હા કરણજી, ઓરી ઉપર. અરે ના, ખજૂર બજૂર લઈને ના આવવાનું હોય. હા મેલો કરણજી, ફોન કરું. આમાં ડોહી આવી જરા, એની જોડે થોડી વાતો કરી લઉં. હા હા, તારા ભાઈનો ફોન હતો કે ઓરી ઉપર ખજૂર લઈને આવું કે?
તો તમે શું કીધું?
ના ના, હવે આપણે તો થોડું, હવે છોકરા તો નાના છે, ખજૂર ને બધું મંગાવવા.
જો મેં છે મસ્ત હાડી પહેરી, ખબર હે? આ ચઈ હાડી હે?
ઓ આ ઓરી તારા ભાઈ આપી તી હશે ને.
તો અમાર ભાઈએ લીધી હતી ને એરી હાડી. બોલો,
પણ તારી ફેવરેટ આજે હોળી ધૂળેટી દીવો પછી શું કોઈ પહેર્યું? કોઈક છોકરું કલર બલર નાખી જાય તો પાછું કજ્જો કરવા આવીશ મારી ઉપર. અને આ હોળી દાડે તું શું કે હોળી ઘેર લઈને આવીશ મારા.
કોઈ હોળી ઘેર લઈને આવું નહીં. આ ગામમાં કોઈની તાકાત નહીં, બચ્ચાની કે કોઈ મોટા મોણાની, કે મારી ઉપર કલર નાખી જાય. હું હેડું ને ખાલી તો આમ ધરતી ડોલા.
ડોહી, અત્યારે હાથ છે ને ઓછા ચલાય. આ ગામમાં હું આ આગેવાન થઈને ફરું છું, ગામમાં મારું નામ છે, તો હવે હું કરે શું?
આગેવાની ડોહી જેવી હોય આમ ફેટાઈ નાખે. હા મેલ્યાના.
આ ગળો લઈને આવીને જો જોઈ કોમ કરતા કરો. આ આગેવાનનું છે ને મારું નામ બોલીશ તું જા.
હારું, કલર બલરની ઊંધી ઊંધી વાતો ના કરો, એથી જાઓ. અને મારી માટે બીજી હાડી લેવાની હોળીની. હું પાણી ભરીને આવું, શાંતિ રાખો.
એ શું કહેશે? મેં ગળતું દબાઈ દે.
હું આ હોરીના દાડા આવે સાતો બહાર ન્યા કરું જ નહીં. આ છથુંદરા જો છોકરો આ ધોરા કે ડાઘ પાડી દે તો હારું ના લાગે. આ ડોશી તો લુગડા ધોવા નહીં પાછી, કોઈ નહીં પાછું. અરે બે દાડા તો ન્યા કરું જ નહીં બહાર. આ છથુંદરા જો આ પેલું નહીં, જો જો એટલે આ ચિયો વર્ગ છે આ સોમજી વાળા તો બુદ્ધિ જ નહીં યાર. આ લખોટા જે બુદ્ધિ ને પોતે મોટાનો કલર તારા જેવો નાનો છોકરાનો કલર લગાવી યાર. આ ડોશીમાં તો લુગડો ધોવે ને પાછા લગાવાઈ ગયા તમે. બુદ્ધિ બુદ્ધિ છે?
ધુળેટી કહેવાય, ધુળેટી.
આ ધૂરે તો તેલ લેવા જઈએ, આ બધું ના લગાવાય. આ હું ગામમાં કેટલો અમે ઇજ્જત છે મારી. અરે કલર તો અમારા જમાનામાં લગાવતા તો ભાઈ, આ તમે આ પાવડરિયા કલર લગાવો છો, કઈ અસર છે? અરે હું તો કલરમાં બે તો જ બાદશાહ હતો, ભલ ભલવાન રંગી નાખું. આ મુખી મુખી બેઠા હોય તો આપણી આગળ તો ચણા પીવો ચણા.
તો હેડો ને ગામમાં મારી જોડે મોટો મને હેરાન કરાઈ જાય.
ચો જવાનું છે? એટલે તું મને ચેલેન્જ ના આલજે. હા, હું તો છે ને ચેલેન્જ બાદ છું, ભલ ભલાન રંગી નાખી પછી કહેતો નહીં કીધું નહીં એમ.
લે હેડો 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 મારી જોડે હેડો, જોઈએ આજે.
તું ચેલેન્જ આલે મને કશો વાંધો નહીં, હેડ જેને રંગો રંગી નાખે આજે તો આ થઈ જ જાય.
હા હા છે હેડો.
અરે શું આ ડેટા જેવું મને ચેલેન્જ ચાલી જાય હારું.
લે હેડો તો આજે જોઈ લઈએ, હેડો લે હેડો લે હેડો લે હેડો.
લે હેડ હેડ હેડ, આ તો રંગી નાખો. કોને રંગવાનું? હેડ બતાય, હેડ બતાય મને. આ કરવાના ભલ ભલે હું રંગી નાખું. તું આજકાલ મને ચેલેન્જ કરી યાર. હું કહું ગામમાં નોમ ચેટલું મારું ખબર? કલર કાઢ, કલર કાઢ. લા હેડ, કોને રંગવાનો છે?
આઈ રહ્યા કલર કલર આઈ રહ્યા, આઈ રહ્યા.
તે તારા બરા કોને રંગવાનો છે મને કહી દે. હેડ તું પેલા.
જો પેલા બે જણા બેઠા.
આ બે છછુંદરો આ તો મારી આગળ પોણી ભરે પોણી, ભલ ભલે રંગી નાખું.
હા
આ હોરી દાડા આપણને ચેલેન્જ કરે કે મન રંગ્યો એટલે હું રંગવાનો, બદલો તો લેવાનો એટલે રહેવાનો. શું કીધું?
હું જાઉં તો મને નવડાય કાઢે.
અલે આ તને તો બાકી જ ના મેલું. હેડ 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 હેડ, બોલે બોલે, ઓય બાને કર, બાને કર.
અલ્યા છોડી દેજો શેઢાય અમારા, ગજ નહીં વાગે તમારા. અલ્યા વરી જજો હજુય પાસા રે, કરશો ના સિંહના ચાડા રે. ઓહો, મારા બેટા શેઢા ખોતરી ખોતરી, શેઢા ખોતરી ખોતરી શેઢો આખો હે ને મારો બેટો પારી જેવો કરી નાખ્યો છે. હવે મારે શેઢા ખોતરવા પડશે. ઓહો, અને મારું હારું આજ તો હોરી છે, હોરી છે એટલે ખેતરમાં આવી ગયો છું. મારા બેટા જેટલા એવી ગેંગ ફરે છે, જેટલી એવી ગેંગ ફરે છે કે મારા બેટા એવો કલર લગાવે છે, એવો કલર લગાવે છે. ઓહોહોહો, 365 દાડા સુધી કલર નહીં જતો એવો કલર લગાવે છે મારા બેટા. આવડા આવડા ઉંદેડા જેવડા છોકરા, આવડા આવડા ઉંદેડા જેવડા છોકરા મારા બેટા. આહાહાહાહા, એવા કલર લઈને ફરે છે, એવા કલર લઈને ફરે છે. કશો વાંધો નહીં, હવે કામ પતી ગયું છે, હવે ઘેર જઈને શાંતિ બેહવા દે. ઘરમાં પહેરી જવું પડશે, નહીં તો મારા બેટા ઓરી છે એટલે કોઈ નાય ના પડે ને મને મારું હાહરું છે એલર્જી. હવે કલર લાગે તો મારું બેટું એલર્જી એવું થાય, એલર્જી એવું થાય. હો હો, ઢેપડો પડી જાય ઢેમણો. જવા દે હેડ, હવે શેઢા તો હવે નહીં ખોદવા, હવે તો બાઈક લઈને જવા દે ઘેર. ઘેર જઈને બે ગોદરો લઈને એવો ઊંઘી જાઉં, પંખો પાંચ પર મેલીને બે ગોદરા લઈને ઊંઘી જાઉં. ડોશીને કહી દઉં, કોઈને કહેતી નહીં, કોઈને કહેતી નહીં કે લખુભા ઊંઘે છે, નહીં તો મારા બેટા રંગી નાખ. અને આ હોરીનો દાડો છે, કોઈને નાય ના પડાય. અલે ભાઈ, સિંહ કોઈ દાડ પાંજરે ના પુરાય, સિંહ કોઈ દાડ પાંજરે ના પુરાય. પણ શું કરું, આ કલરની એલર્જી છે એટલે આ સિંહ બે દાડા પાંજરામાં રહેશે, બે દાડા. જવા દે, જવા દે બાપા, જવા દે.
આ રાજભા તો જો, રાજભા આ ઉંમરે લાજે આવતી નહીં, કલર લઈને ફરો હ. આમાં ડોહાન શાંતિ, ડોહાના કોઈ રંગવાય ના આવે કે ડોહો કોઈ રંગવાય ના જાય. શરમ વગર ના આવો. આ આટલી ઉંમરે એમ થોડુંક તો શરમાવું જોવે કે કોકના આમ આવી ધૂળેટીઓ તો ઘણી ઘણી કરી નાખી, હજુ એ સાલ મૂકતા નહીં. જવાની એ જતી રહી, કાલ મરીને જતા રહે.
છોકરા તું આવે તો મારી જવાની યાદ આવી ગઈ મને. હા, કારણ કે મારા નાનપણમાં અમે શું હોરી રમતા હતા, શું ધુળેટી લોકોના કલર લગાવ્યો છે, તે આજે મને કલર લગાવ્યો મારી જવાની યાદ આવી ગઈ.
પણ આજે તમે આયા ને રાજભા, મને એટલી આનંદ આવી ગયો, એટલો આનંદ આવી ગયો ને કે ના પૂછે વાત એમ.
ઓ હા હા, અરે ખરેખર મને હારા ઓહો, આજે જાડિયા ડોહન રંગ્યો તો મને તો છત્રીની છાતી ફૂલી જાય બાબા લાગે છે.
પેલા હમણાં સેવા રંગે આજે આપણે સેવા રંગે
લે આવે તો તને થઈ જાય. હું કેવું, જો મારો બેટો પેલો પેલો લખો લખો, પકડ પકડ પકડ, ધીમે રે જઈએ બિલ્લી પગે અને પકડી જ લેવાનો છે.
આવ તો એ
શું કીધું? અને ખબર છે ધીમે.
એ હું કરો છો?
અરે લાવો કે છોડો, એટલે છોડો.
તું ઉભો રે, તું મારો તમે તમારા અત્યારે જવો ને ઉકળાશે તમને, હે જવો ને ઉકળાશે, હે આવો તમે ઉભા રહો, ઉભા રહો. હાય થાકી ગઈ. આ નખો દે રાજભા ચોકણ હંગરે રહેતા શી ખબર. અત્યારે ઠાઠડીમાં જબરા મોહણીયમ જવાની જગ્યાએ હોય હોળી ધુળેટી રમવા જાય છે. નવરા કલરના રમ મારા ભાઈએ લીધેલી હાડી બગાડી. આ તો તમે બે જણા રહો, તમારા બે જણાની વાત છે. ઘેર જઈને ડોહાન કહું અને ડોહો તમને સીધા કરશે. તમે રહો, ઘરે જ જવા દે.
આ ધુંગામ પાવડો મેળ દે દે, હરેલા ભરી દે દે. આવા બે દાઢા વગર આવું નહીં, નહીં તો મારા બેટા બે દાઢા વગર આ ઓટા મારશે, ઓટા મારશે બે દાઢા. જવા દે ઘેર. હા, મારી પહાડો કી પરી. ઓહો, મારા બેટા પેલા રાજભા, ઓહો, કલરની પોટલી ગઢો બધું હાથમાં છે. ઓહો, જોડે તો પેલા સોમલાન છોકરો. ઓહો, એટલે એનો તો મગજ નહીં. મારા બેટા જવું પડશે પાછું વારવા દે, નહીતર મારો તો
અલે ઉભા રહો તો જ, અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલે આ તો જાવ છો. અલે આ લખુભા, અરે હમણાં તો લેડો લેડો હમણાં તો. અલે આ મેલો ઉભા રહો. અલે આ પૈસા બા હમણાં તો મારું ભલા ધોતિયો હો ભરાઈ જાય છે. આજે તો જવા નહીં. એટલે નાખો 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 નાખો. આ શિવ વાળી આજના દાડા રંગાવા વગર જવાતું છે ભૂડા.
ઓહો, મારા બેટા ચટલા દાડા હે. અલ્યા 32 વર્ષ થયા બુડો, 32 વર્ષમાં મેં કોઈ રંગ્યો નહીં. આજ પહેલી વાત.
તો આજે મેં રંગી નાખ્યો ભાઈ સાહેબ, તું ટેન્શન શું? આ લખુભા આ જો હું રંગાયો આટલા વર્ષ મને કોઈ ના રંગ્યો. આ સોમલાન છોકરો આવ્યો ને મારી જવાની યાદ કરાવી દીધી જવાની. આપણે શું નાનપણમાં ધુળેટી રમતા હતા, યાદ છે?
અલ્યા ભાઈ એવું નહીં, એવું નહીં, પણ મને હારું આ પેલો કલર પડે છે ને, આવડો આવડો ઢેમણો થાય છે, એલર્જી થાય છે.
એલર્જી થાય છે? એટલે આ ભલા એક દાડો થાય એમાં કશું વધો ના આવે. અને આ રંગ્યા છે તો રંગાઈ જાવ રંગમાં. અને હું શું કહું છું, આપણે રંગ્યા, હું રંગ્યો ને આ રંગ્યો, તો પેલા ભોલુભા બાકી શું કામ રે? એ ટાઈ એ તો વટનું કાતર્યું પાછું
કશો વાંધો નહીં, હેડો હવે હું તમારી જોડે અમે રંગાયો છું ને, હવે ભોલુભાની વારી આપણે પાડી દઈએ.
રંગી નાખો ને, કશું વાંધો નહીં.
હેડો તાર ભોલુભાઈને રંગી લે, લાવ થોડુંક હેડો હવે.
લો લો થોડું શું પૂરે પૂરું લે લો, તમે ટેન્શન શું રાખવાનું?
તારે તારી લો, તમે થોડા બાકી રહેવાના વાત કરો છો તે.
આ રંગ અમને મારે પૂરું કરી નાખ્યું, કશો વાંધો નહીં. આટલા રંગ્યા છે તો તમને, અને આ તમે બાકી ના રહી જાઓ એમાં ટીલું તમે કરી લો પૈસા.
કશો વાંધો નહીં,
શું કેવું? આ રંગ તો છે રંગી નાખ્યું, પછી કહેતા ના કે રંગ્યા નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
લો હેડો તાર.
સારું હેડો આપણે હવે ભોલુભા ઘેર ને ભોલુભા છે ને બહુ પાછું વટનું કાતર્યું છે.
હવે પાછું દોઢ થાય છે વધારાનું.
ઓવા, એટલે ભોલુભા રંગ એટલે લોઢા ચણા ચાવા જેવી વાત છે.
હવે ઘંટી વાઘના ઘંટીના ગળામાં ગારીઓ નાખે કોણ આપણા સિવાય? હેડો.
આપણા સિવાય તો કોઈની તાકાત જ નહીં ભોલુભા રંગવાની. હેડો તો
અને આપણી આપણી જોડે હોની તાકાત નથી તો હોણે આપણે રંગી નાખ્યા, મેં તમને રંગ્યા, હવે આપણે બે થઈને ભલે રંગીએ.
આવા ભોલુભા રંગ્યા એટલે મોહલ્લાનું આખું ગામ રંગ્યું આપણે.
તારે શું? લે હેડો.
અરે
હેડો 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 લે હેલો સમજી છોકરા, આ ઊંધું ઊંચું કરવા લાગ.
એ મારા તો પેટ્રોલ નીકળી ગયું, ઓવરફ્લો થયું છે.
હા હા હા, લો સ્ટેન્ડ મારી દીધું, હેડો સ્ટેન્ડ માર્યું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
આ તમારા ધોતિયા ભરાઈ જાય છે પૈસા તમને.
ભાઈ.
હેડ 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 હેડ. હા શું વળી?
અલ્યા ભૂડા વારવાનું છે, ઉતરો પેલા.
અલ્યા પહેલાથી બોલો ભોળા બોલો ને. હા હા, આ પરમ પરમ બેઠા હતા.
અલ્યા વારવાનું છે.
ઓહો, આ જબરા છે. વાલ્યો વાલ્યો હેડો તમારું આમ ભાઈ સા ખરું તો ચાલુ તમને થતું દેવતા મેલ્યું.
ઓહો, ચાલુ નહીં થતું, બધું બહુ સમય હશે ભાઈ. ઓવરફ્લો થયું છે, પડ્યું રહ્યા છે. તમે પાડ્યું મારું બાઈક જો ના ચાલુ થયું તો ધક્કો મારવો પડશે.
એટલે આ ભગવાનનું નામ લઈને કરી નાખો ચાલુ થઈ ગયું.
અરે શું
બેહી જાઓ, હળો. મારે શું વળી? જવા દે હેડો, જરૂર ચાલજે લે પૈસા બા.
મારી ડોહી ગઈ છે, હજુ આવી નહીં. આ પાણી ભરવા ગઈ. આઈ આઈ આઈ,
આકા બે હું આમ ટાટા કાલસે બેહી રહ્યા. આ જુઓ મને.
ખબર જ હતી તું હોળીનું નારિયેળ છે ને સીધું ઘર હોમું લઈને આવીશ, મને ખબર જ હતી.
અલ્યા પેલા સોમલાનો છોકરો રહ્યો ને ગોડિયો, એ રહ્યો અને રાજભાને તો હવે જવાની પાછી આવે છે. આ મને બે જણાને મારા હાથમાં ઘડો રાજભાઈ લઈ લીધો. પેલા એ સોમલા છોકરો એને તો મને કલર નાખ્યો મારી ઉપર.
પણ ડોશી તારી હારી તું,
મારા ભાઈએ લીધેલી હાડી મારી બગાડી, મને બીજી હાડી લઈ આવવી પડશે તમારે.
પણ આપણો ઘડો સ્ટીલનો ઘડો હતો એ રાજભાઈ.
લઈ લીધો, હવે તમે જઈને લેતા આવો જાઓ.
ડોશી તું ખરું કરી આવી. આ હાડી તો બધી તાર ભરે આપી લીધી, તું એ તો ઘડો
મારા ભાઈએ હાડી મોંઘી મળી મોંઘી લીધી છે અને ઘડો તમારો શીખર 150 રૂપિયાનો બેડું આવે
મારા બાપે મૂકીને ગયો તો.
તો એ ચોરી નહીં લઈ ગયા, એ રાજભાઈ લઈ જાય. એમના ઘેર જઈને લેતા હો અને તમે લડી આવો, નકર હું જાય ને તો હરખાઈ નહીં આવે. એના કરતા મોને મોને તમે જાઓ જાઓ. મને શ્વાસ ચડ્યો ડોહા, મને શ્વાસ ચડ્યો, મારા બીમારી ઊભી થા હમણાં.
હેડ હેડ, તું આગળ થા હેડ.
હું નહીં આવતી, મારું મગજ તપી જાય ડોહા.
તો કશું કરવું નહીં, તું તો હાડી બદલી નાખ ને નહીં નાખ જા.
ના માતારે ના બદલો હવે. આ બતાય ને કે દેખ તું એ આ મારી હાડી બગાડી છે, હું એનો બદલો લઈને રહીશ તારે. જુઓ ખાલી.
તો હેડ તું આગળ થા ડોહી હેડ.
હારું હેડો ઊભા થાવ, આમ ઊભા થો, ઊભા થો ને આમ.
પણ ડોશી આ તહેવારમાં આવા ઝઘડા ના કરવાના.
તમે હેડો, ઝઘડો નહીં, આ જરૂરી છે. જો ડોહા, આ આવે છે, આમાં જ આવે છે. જો ઊભું રાખો, ઊભું રાખો.
અલ્યા
ઓહો હો, ભરક નહીં વાગતી આ ભોલુભા ડોશી આવડે.
અલ્યા રવા દો. અલ્યા હમણાં અલ્યા
લો એને પકડો.
ઓહો હો,
લે
લખાજી તને તો આ ગોળિયન તો
મને મને કલર કલર.
અલ્યા મારે રવા દો, શું કરવા ટીપો છો? અલ્યા નાના છોકરા ચો ટીપવાની જરૂર?
મારો ઘડો ચો મેલ્યા? મારો ઘડો ચો મેલ્યા?
અલ્યા ડોહી ગરમ જીવ ભર્યા કરે, ગરમ જીભ ગાલા.
મારો ઘડો હાથમાં ઘડો લઈ લીધો, મારી હાડી બગાડી લાખ રૂપિયાની.
આ કરવું છે શું તમારે? આ મારો શું આ ઓરી દાડે બે દાડે ગલાલ નાખ્યો એમાં ગુસ્સે થવાનું ના હોય.
અલ્યા ભાઈ, પણ મારે શું છે? મને તો મારો છો.
લખાજી તમારાથી મને એ ઉમેદ નથી, આનું તો દિમાગ નહીં, આ તો ગોમોસા હરાડીઓ જો તો
શું નહીં શું નહીં
મગજ મગજ નહીં.
જો લખાજી
તમારે મેં ચોસો
જીબડી એને ખેંચી લે, ભોલુભા નહીં બોલાતો તો.
શું અમને ખ્યાતો, મારી શું કામ ખ્યાતો?
જીબડી શું ખેંચવાની છે બોલો?
મારી ડોશીની હાડીના પૈસા ને મારો ઘડો, એ ઘડો તો મારા બાપની નિશાની હતી.
તમારો બાપો હરાડો જતો ને, આ ગઢા જેવો, આ ગઢો જ્યો ને તમારો બાપો જ્યો. અને આ જો વડે તો એટલું વળી જ્યું તારું તો.
મારા હારાનું નામ કેમ લો છો આમ? હે, મારા હારાનું નામ લીધું તો ઘરચું દબાઈ દે.
અલ્યા
અલ્યા ભોલુભા
એ કાઢો
ભાઈ પણ થયું શું?
તમે જોજો. અલ્યા અમની ડોશીને જરી કલર લાગી ગયો એમાં તો આ ફરિયાદો કરે છે.
એક આર્યો, એક આર્યો, આર્યો આને મારો આનો
1500 રૂપિયા કાઢો ડોશીની હાડીના, 1500 રૂપિયા કાઢો લખાજી.
અલ્યા કોને આલે છે તાલવાના છે ઓમના? આ તો
મારા બાપાની આખરી નિશાની ઘડ હતો.
અલ્યા ભાઈ પણ થયું શું?
લખાજી, હવે ઉંમર થઈ, હવે ના આ બધું શોભા આપણાને.
ઓહોહોહો, ભાઈ ના શોભા, મને કશું શોભતું નહીં, પણ થયું શું તો કહ્યું એકનું બે નહીં જાણતો.
અલા, મારા ડોશીનો ઘડો, આ એના ભાઈ આપેલી હાડી. હવે ડોશી ચારનો ઘેર કજિયો કરે છે, મારે ના છૂટકે આ તહેવારના દાડે મારે ઘેર આવવું પડ્યું. ડોશી સીધી થાય.
મને કલર કરવા જાય છે આનો, બીવાતો નહીં.
જો આટલા ઘડે ઘડ પણ ડોશીનો હવા જ છે.
આનંદ તો બુદ્ધિ નહીં, આના બાપા આના સંસ્કાર નહીં આપી. આ સોમલા તો
સાચી વાત છે.
અલ્યા ભાઈ પણ મને આ લોકોએ આવતા આવતા રંગી નાખ્યો. બોલો, મને ખબર નહીં કે તમારા ડોશી રંગી પૂછી જવો તો હું હતો અહીંયા આગળ.
નતા લખુભા તો નતા.
તારે વાત કરે સર.
એ કશું નહીં. તમે મને આ ડોશી હાડીના 1500 આપો. ઘડો તો નાખ્યો ભાઈ તમે.
હા, તમારે ડોશીના તેથરા જેવી સાડીના 1500 હોતા છે.
મારા ભાઈએ હાડી લીધી છે, મારા ભાઈને લીધેલી હાડી ના બોલ હમણાં માઈ નાખે હું
ડોશી,
મને વાગે છે.
બોચું દબાઈ
આ ડોશીના બુદ્ધિ જેવું છે કે નહીં?
પૈસા મારા છે લે ભાઈ.
આ તો 20 20ની નોટો છે.
એટલે વી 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 પર રૂપિયા 5000 છે.
લે. બહુ શોખ ઓના, ઓના કલર કરવાનો બહુ શોખ છે.
ડોશી, હવે આપણે આગું જવા નહીં. ઘડો તો ઢાળિયા વાળિયા પડ્યો છે, લે હાડી લઈ લેજે બસ.
અરે પૈસા મારા છે, આ તો મારે ખજૂર લાવવાનું છે.
ઓળી થઈ ગઈ અમારી. હે ડોશી,
પણ અમારી આ મરી ગયાનું શું?
તમે તમારે
આરો કલર નાખ નાખ કરો, મને કહી દો, સમજાવો.
એ ગોડો સતા જેવો. હે ડોશી,
ઓખમાં ગોદા મારા સાડો હો.
એ ડોહા, વાત કહું, મારી વાત સાંભળો ને.
મારા તો 5000 રૂપિયા ગયા, મારા તો 5000 રૂપિયા ગયા.
નહીં બાપા તું હેડ ના.
તમારું આ કૌભાંડ બુડો મારા ખીચાના મારા પેલા છોકરા આવડે, મારા બેટા વાટ જોઈને બેસી રહ્યા છે કે મારો ડોહો ખેતરમાં અહીં આવશે ને સીધો વહો જાય અને ખજૂર લાવશે, ધોણી લાવશે, પિચકારીઓ લાવશે, પેલી પિચકારીઓ.
હવે મેલ પૂરો તમારો પિચકાર આમાં તો ધીબી નાખે એનું શું? આ તોડી નાખી. અને આ દેવતા મેલો હજુ કલર નો દેવતા નહીં મેલ જેવું હજુ કલર મેલતું નહીં. એટલે શું કલર ના લાવતા?
ઓહોહોહો, અલ્યા મારા 5000 ગયા, લાવો 25 તમારે આલવા પડશે. આ વાંધો તો શું લેવાનું છે? તો ગોંડિયા જેવું છે. પેલો સોમલા બચારામાં કશો વેત નહીં, શું માગું પૈસા?
એટલે હું તો ડાયરેક્ટ ઘેરથી જ આવ્યો તો બધા રંગવા માટે. એ તો કોની વાયસા લઈ નહીં રહું છો, ખિસ્સા ખાલી છે તો અહીં કાઢવા.
ઓહો, પણ કશો વાંધો નહીં, કાલે આલ દેજો.
આલી દે, આલી દેશું, આલી દેશું. કોને આલ્યા તાલવા છે? આપણે કોઈનું બાકી રાખ્યું નહીં, રાખવાનું નહીં. એટલે હેડો તો હું હેડું ઘેર, કો અમે બહુ છે. આવજો, ફરી મળીશું.
ઓહો, અને જોડે લેતા જાઓ, નહીં તો પાછો પછી મારી બીજી પતિ પંચાયત અથરી ફરી પડશે.
એટલે હેડ ભાઈ સાહેબ, તું આ સોમલા છે પેદા કરીને આમ વેતો મેલ દીધો. હેડ જે ઘેર, હેડ જે ઘેર, તાર બાપાને કહું છું બધું.
શું દાદા આયા છે? 5000 રૂપિયા મારા તો વગર લેવા દેવાના, અલા વગર ખાધે પીધે રહો થઈ ગયો. ઓહો, 5000 રૂપિયા ગયા મારા તો. છોકરો હે વાટ જોઈને ઊભો છે કે ડોહા ત્યારે ખેતરમાં આવે. ઓહો, વહો જઈને ખજૂર ધોણી પિચકારીઓ ત્યારે લાવે. ઓહો, કોકની જો ઉશીના માગવા પડશે. કશો વાંધો નહીં, કોકની જો ઉશીના ઉશીના નહીં આલે તો વ્યાજે લઈ જઈશ, વ્યાજે 5% વ્યાજે પૈસા લેવા પડશે, પણ છોકરાને ખજૂર લઈ આલવું પડશે. ઓહોહોહો, જબરું થયું. શું દાદા હશે? ઓહો, મારું બાઈક તો રહી ગયું છે. અને તોય પૈસા નહીં મળવાના, તોય પૈસા નહીં મળવાના તો આ બાઈક મારું ગીરે મેલ દઈશ, પણ છોકરાને હોરી કરાય, ખજૂર લઈ આલે, ધોણી બધું લઈ આલે, બાઈક ગીરે મેલ દઈશ. મારી પાડોની પરી, મારી પાડોની પરી. દાદા હશે.